નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. તેમનું માનવું છે કે વીજળીના કડાકા સાથે તોફાની વરસાદ પડશે અને આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પણ પલટો આવશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કાળઝાળ ગરમી જોવા મળી શકે છે. તેમજ આગામી ત્રીજીથી સાતમી મે વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજ્યના કેટલાક ભાગોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. મહત્વપૂર્ણ છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પગલે રાજ્યના વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતના અમદાવાદ, અરવલ્લી, ભરૂચ, છોટાઉદેપુર, મહીસાગર, મહેસાણા, પંચમહાલ, પાટણ, રાજકોટ અને તાપી સહિતના જિલ્લાઓમાં બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ બનાસકાંઠા, દાહોદ, ગાંધીનગર, જૂનાગઢ, કચ્છ અને સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં એકતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવનાઓ રહેલી છે. આ ઉપરાંત અમરેલી, આણંદ, ખેડા, નર્મદા, સુરેન્દ્રનગર, વડોદરા સહિતના જિલ્લાઓમાં તેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી પણ શક્યતા છે. દિલ્હી સહિત ઉત્તર ભારતના વાતાવરણમાં પલટો આવ્યો છે. દિલ્હી, યુપી અને હરિયાણામાં ભર ઉનાળે વરસાદ ખાબક્યો છે. દિલ્હીમાં વહેલી સવારે જોરદાર વરસાદ વરસ્યો હતો. દિલ્હીમાં વાવાઝોડા સાથે ધમાકેદાર વરસાદ પડ્યો છે. અલગ અલગ જગ્યાએ ભારે વરસાદના કારણે પાણી પણ ભરાયા છે, તો રસ્તાઓ પાણી પાણી થઈ જતા દિલ્હીવાસીઓ પરેશાન થઈ ગયા હતા. દિલ્હી ઉપરાંત હરિયાણા, રાજસ્થાન અને યુપીમાં પણ માવઠું પડ્યું છે અને દેશમાં અલગ અલગ જગ્યાએ વરસાદની પણ આગાહી કરાઈ છે.
હવે આગામી દિવસોમાં ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ કેટલાક ભાગોમાં, ઉત્તર ભારતના ભાગોમાં એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની રહેશે. અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા ઊભા કેટલાક ઝાડનો લગભગ મૂળિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને તારીખ ત્રણથી ગુજરાતના હવામાનમાં પણ પલટો આવશે અને તારીખ પાંચ, છ, સાત, આઠ, આઠ તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના ભાગોમાં કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે. એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, સાબરકાંઠા અને લગભગ ગુજરાતના મહદ ભાગોમાં, સૌરાષ્ટ્રના મહદ ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. વરસાદની ગતિવિધિ સાથે સાથે કોઈ કોઈ ભાગોમાં તો વરસાદ, ચોમાસાનો વરસાદ, આ ચોમાસા જેવો જ વરસાદ પડશે, પરંતુ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે. અને લગભગ તારીખ અગિયારથી વીસ મેમાં પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે. અને ત્યાર બાદ પણ તારીખ પચીસ મેથી ચાર જૂન વચ્ચે પણ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, પરંતુ હમણાં જ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે ગાજવીજ, આંધી વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ત્રાટકી શકે છે, જેમાં તારીખ છ, સાત, આઠ, નવ અને ત્યારબાદ તારીખ અગિયારથી વીસમાં પણ પવનની ગતિ રહેશે અને આ કેટલાક ભાગમાં વીજ પ્રપાત પણ થવાની શક્યતા રહેશે. જી.